અર્જુન મોઢવાડીયાનું નિવેદન, વિધાનસભા ચૂંટણીને લઈ મોટો ખુલાસો. વિધાનસભા ચૂંટણીને લઈ ભાજપ કોંગ્રેસની જંગમાં ભાજપે ફરી એક મોટો ધમાકો કર્યો છે. ભાજપ એક પછી એક ઉમેદવારોના નામ જાહેર કરી રહ્યું છે, ત્યારે કોંગ્રેસમાંથી આવેલા નેતાને ઉમેદવાર પેડ આપતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપે congress છોડી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડીયાનું નામ જાહેર કર્યું છે અને નામ જાહેર થયા બાદ અર્જુન મોઢવાડિયાએ ભાજપના નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ પોરબંદર લોકસભા અને વિધાનસભા બેઠક પર ભાજપનો પ્રચંડ વિજય થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. તેમજ પોરબંદરનો પ્રવાસન સહિતના ક્ષેત્રે વિકાસ કરવામાં આવશે. નામ જાહેર થયા બાદ અર્જુન મોઢવાડિયાએ ભાજપના નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ પોરબંદર લોકસભા અને વિધાનસભા બેઠક પર ભાજપનો પ્રચંડ વિજય થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. અર્જુન મોઢવાડિયાના સમર્થકોએ હાર તોરા કરી અને મીઠા મોઢા કરાવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર અર્જુન મોઢવાડિયા ચૂંટણીમાં કેવો જાદુ ચાલે છે. ધન્યવાદ.